રાજ્યમાં સૌથી મોટા રાવણ દહન પૈકીનું એક આયોજન અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે થાય છે, ત્યારે રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પૂતળાનું કારીગરો દ્વારા આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે ભરૂચ જિલ્લાના સૌથી મોટા રાવણ, કુંભકર્ણ અને મેઘનાથનું દશેરાના દિવસે દહન થશે. 46 ફૂટના રાવણ, 45 ફૂટના કુંભકર્ણ અને મેઘનાથના પૂતળાને છેલ્લા 50 દિવસથી છ જેટલા કારીગરો આખરી ઓપ આપી રહ્યા છે. અંકલેશ્વર ઓએનજીસી રામલીલા સમિતિ દ્વારા છેલ્લા 48 વર્ષથી દશેરાના દિવસે રાવણ દહનનું આયોજન કરવામાં આવે છે.
જય શ્રી રામ. મારું નામ જોસફભાઈ વસાવા છે. હું ઝઘડિયા તાલુકાના પાનવાડી ગામથી આવું છું અને કુંભકરણ, મેઘનાથને રાવણનું કામ કરીએ અમે. અમને બનાવતા દોઢ દોઢ મહિનો જેવો થાય. એમાં બે કારીગર હોય ને ચાર લેબર હોય. એમાં 24 ફૂટના 350થી 400 બંબુ લાગે. એમાં નાની મોટી ખીલી લાગે, સાડી અને પેપર લાગે, પેન્ટ અને ગુંદર લાગે એમાં.
હું દેશરાજ કેથવાસ, રામલીલા મંચનો સંચાલક છું. આપણે આ વર્ષે 48મું વર્ષ છે રામલીલા મંચનનું. આજથી આ પુનર શુભારંભ થાય છે રામલીલાનું. કાલે અમે ચોપાઈ ગાયનનું પ્રતિયોગિતા કરીને અમે શુભારંભ કરી દીધું હતું, પણ આજથી રામલીલાનો ખેલ મંચન શરૂ થશે. આ વર્ષે અમે એક નવી એ કર્યું છે કે જે રાવણ દહન જે દિવસ થાય છે તે દિવસે લોકોને જોવામાં તકલીફ ઊભી થાય છે, તો આ વર્ષે અમે લોકોએ મોટી મોટી એલઈડી ટીવી લગાવવાની ગોઠવણ કરી છે, જે પાછળ જે નાના છોકરાઓ છે એ લોકોને બરાબર દેખાય છે. અને ડ્રોનથી અમે સિક્યુરિટીનું બી એરેન્જમેન્ટ રાખેલું છે. આ વખતે સિક્યુરિટી માટે અમે લોકો બહુ એલર્ટ છે કે કોઈ પણ જાતની જાનહાનિ ના થાય કે કોઈ પણ પ્રકારની ભગદડ નહીં થાય, એના માટે સીસીટીવી અને એલઈડી એટલા માટે લગાવ્યું છે.
આ રાવણ બનાવતા કેટલા દિવસ લાગે તે કેટલી લાગત આવે શું શું વપરાય?
રાવણ બનાવવા માટે આપણે એમ તો ઓએનજીસી અમને મેનેજમેન્ટ પાછળથી સપોર્ટ કરે છે. આપણે લગભગ 50 દોઢ મતલબ 6 હપ્તા, મતલબ 6 અઠવાડિયાથી અમે આ કામ કરી રહ્યા છીએ. અને આ વખતે વરસાદે અમને બહુ બહુ નડતર આપી છે, એના માટે બહુ મોટા અમે તંબુ બનાવેલા છે એ લોકોને સાચવવા માટે. અને આ વર્ષે અનેરું જોવા મળશે તમને લોકોને, આપણા ભરૂચની જનતા માટે. આ વર્ષે જે આપણા જાન્યુઆરીમાં ભગવાન રામનું મંદિરનું ઉદ્ઘાટન થયું હતું, તે આ વર્ષે આ લોકો આપણા જનતામાં ખૂબ ઉત્સાહ છે અને આને રામલીલા જોવા માટે, રામ દશેરા જોવા માટે ખૂબ પબ્લિક આવવાની આશા છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.